એક 24 વર્ષનો યુવક સતત 8થી 10 કલાક ઓફિસમાં કામ કરે છે. છેલ્લા ઘણા સમયથી ઘરે આવીને રોજ એક ફરિયાદ કરે છે કે જબરદસ્ત કમર દર્દ થઈ રહ્યું છે, બેસાતું નથી, વાંકા વળવામાં તો રાડ ફાટી જાય છે. અમુક ઉંમર પછી કમરના કે ગોઠણના દુખાવા થાય તો સમજાય કે ઉંમરના કારણે થાય, પણ આજકાલ યુવાઓમાં પણ કમર દર્દની સમસ્યાઓ ખૂબ વધી ગઈ છે. તો સાજા રહેજો રાજમાં આજે વાત કરીશું કમરનો દુખાવો કેમ અસામાન્ય બની ગયો છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. કમરનો દુખાવો એક સામાન્ય શારીરિક બીમારી છે, પણ જો એનો યોગ્ય રીતે ઉપચાર કે સારવાર ન કરવામાં આવે તો તમારા માટે ચિંતાજનક સાબિત થઈ શકે છે, કારણ કે આપણા દેશમાં લગભગ 60% કરતાં વધારે લોકો એમના જીવનના કોઈને કોઈ તબક્કે કમરના દુખાવાનો ભોગ બને છે, જે બિલકુલ સામાન્ય નથી. ઘણા લોકોને, ખાસ ઓફિસમાં બેઠા રહેતા કે બેઠાડું જીવન જીવતા લોકોને કમરના દુખાવાની ઘણી બધી ફરિયાદો રહેતી હોય છે. આ સમસ્યાને સામાન્ય સમજીને ઘણા લોકો ડૉક્ટર પાસે નથી જતા, પણ ઘણી વખત એવું પણ બને કે પીઠનો દુખાવો મોટી સમસ્યાનું સ્વરૂપ ધારણ કરી લે. પણ આવું ક્યારે બને? પીઠના દુખાવા પાછળના સામાન્ય કારણો શું છે, એનાથી છુટકારો મેળવવા માટે શું કરવું અને ક્યારે ડૉક્ટર પાસે જવું, આ બધા જ મુદ્દાઓ પર આજે વાત કરવી છે. આજકાલ દર 10માંથી 7 લોકોને સાંધા, સ્નાયુ કે કમરના દર્દની ફરિયાદ હોય છે. યુવા વર્ગ હોય કે આધેડ કે પછી વૃદ્ધ, આ તકલીફનું પ્રમાણ ખાસ્સું એવું જોવા મળે છે. સમાજમાં મોટા ભાગના લોકો અત્યારે ઘૂંટણ, કમર, ગરદન અને પગના દુખાવાથી હેરાન પરેશાન છે. કમરના દુખાવાની વાત કરીએ, કમરના દુખાવાને બે ભાગમાં વિભાજિત કરી શકાય. એક સ્પેસિફિક દુખાવો એટલે કે કોઈ ઘાવ લાગ્યો હોય, કોઈ ઇન્ફેક્શન થયું હોય, સ્લીપ ડિસ્ક હોય અથવા તો કોઈ બીમારી હોય તો એને સ્પેસિફિક કમરનો દુખાવો કહી શકાય. બીજું છે નોન સ્પેસિફિક કમરનો દુખાવો, જે માંસપેશીમાં ખેંચાણ આવે, માંસપેશીમાં નબળાઈ હોય, ઓફિસમાં લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસીને કામ કરતા હોય, એક્સરસાઇઝ ન કરતા હોય, વર્ક પ્રેશર હોય, જરૂરિયાત કરતાં વધારે વજન ઉઠાવતા હોય તો પણ કમરનો દુખાવો થઈ શકે, જેને નોન સ્પેસિફિક દુખાવો કહેવાય. કમરનો દુખાવો એક સામાન્ય સમસ્યા છે જે ઘણા બધા કારણોથી થઈ શકે. સૌથી પહેલું કારણ છે મસલ સ્ટ્રેન, એટલે માંસપેશીઓમાં તણાવ આવવો. ભારે વજનવાળી વસ્તુઓ ઉપાડો અથવા તો અચાનક ખોટી રીતે તમે વળી જાઓ, લાંબા સમય સુધી એક જ પોઝિશનમાં તમે રહો ત્યારે આ દુખાવો થઈ શકે છે. પછી ખરાબ રીતે બેસવાની આદત હોય, પુઅર પોસ્ચર જેને કહેવાય, લાંબો સમય ખોટી રીતે બેઠા હોય, આવી રીતે વળીને બેઠા હોય તો એના કારણે પણ થઈ શકે છે. જેમ કે ટૂંટિયું વાળીને સૂતા હોય કે એ રીતે બેઠા હોય, પછી કોઈને હાડકાની સમસ્યાઓ હોય, જેમ કે સ્લીપ ડિસ્ક હોય, આર્થરાઇટીસ હોય, સ્પોન્ડિલાઇટીસ હોય, તો પણ કમરનો દુખાવો થઈ શકે છે. પછી જીવનશૈલી તમારી કેવી છે એના પર પણ આધાર રાખે. જો તમે ઓછી એક્ટિવિટીઝ કરો છો કે ઓછી શારીરિક પ્રવૃત્તિઓ કરો છો કે એક્સરસાઇઝ બિલકુલ નથી કરતા તો પણ કમરનો દુખાવો થઈ શકે છે. વજન વધી જાય કે પછી માનસિક તણાવ હોય તો પણ કમરનો દુખાવો થઈ શકે છે. આ સિવાય કિડનીની પથરી હોય, કોઈને ઇન્ફેક્શન હોય, ગર્ભાવસ્થા હોય, આવી સ્થિતિમાં પણ કમરનો દુખાવો થઈ શકે છે. આ બધા જ કારણો છે. હવે એનો ઈલાજ શું? સૌથી પહેલો અને સરળ ઈલાજ છે આરામ કરવું. થોડા દિવસ માટે વધુ પડતી મહેનત ટાળી દેવી જોઈએ. લાંબો સમય પથારીમાં પણ ન પડ્યું રહેવું જોઈએ. પછી ગરમ કે ઠંડો શેક કરવાનો. જો દુખાવો નવો હોય તો બરફનો શેક કરી શકાય. જો દુખાવો તમારો જૂનો હોય તો ગરમ પાણીનો શેક કરી શકાય છે. પછી એનો ઈલાજ છે દવાઓમાં પેરાસિટામોલ અને આઇબુપ્રોફેન જેવી નોન સ્ટીરોઇડ એન્ટી ઇન્ફ્લેમેટરી દવાઓ છે એ પીઠના દુખાવાને નિયંત્રણમાં રાખવા માટેની અસરકારક પેઇન કિલર છે, પણ ડૉક્ટરની સલાહ સાથે લેવી જોઈએ. ડૉક્ટરની સલાહ વગર કોઈ પણ પેઇન કિલર ન લેવી જોઈએ, કેમ કે દરેક માણસની પરિસ્થિતિ અલગ હોય છે. આ સિવાય જો બહુ જ કમરનો દુખાવો રહેતો હોય તો તમે નિષ્ણાંતની સલાહથી ફિઝિયોથેરાપી પણ કરાવી શકો છો. અમુક પ્રકારની કસરતો, અમુક પ્રકારના વ્યાયામ જો એ તમને કરાવશે ફિઝિયોથેરાપિસ્ટ તો તમારી માંસપેશીઓ છે એ મજબૂત બનશે અને તમને દુખાવો ઓછો થશે. આ સિવાય ડૉક્ટરની સલાહથી પણ તમારો કમરનો દુખાવો ઓછો થઈ શકે છે, કેમ કે જો તમને લાંબા સમય સુધી કમરનો દુખાવો હોય, તમારા હાથ પગમાં નબળાઈ હોય, સોજો આવતો હોય, તો પછી તમારે ડૉક્ટર પાસે જવું બહુ જ જરૂરી છે. હવે કમરનો દુખાવો ન થાય એના માટે શું ધ્યાન રાખવાનું? કેમ કે આજકાલ દરેક નાના મોટા વ્યક્તિને આ તકલીફ છે, એનાથી પસાર થવું પડે છે. તો પહેલું તો પોસ્ચર, તમારું પોસ્ચર કરેક્ટ હોવું જોઈએ, સાચી મુદ્રા હોવી જોઈએ. બેસતી વખતે પીઠ સીધી રાખવાની છે, વ્યવસ્થિત ખુરશીનો ઉપયોગ કરવાનો છે જેમાં તમારું પોસ્ચર છે કરેક્ટ રહે. આ સિવાય તમારે એક્સરસાઇઝ કરવાની છે, નિયમિત તમારે ચાલવાનું છે, બોડી સ્ટ્રેચિંગ કરવાનું છે, યોગ કરવાના છે. આ સિવાય તમારું વજન જો વધારે હોય તો કમર પર દબાણ વધારે લાવે છે, એટલે તમારા વજનને નિયંત્રિત કરવાનું છે, વજન ઓછું કરવાનું છે. ભારે વસ્તુઓ ઉપાડવાની રીત, કોઈ પણ ભારે વસ્તુઓ તમે ઉપાડતા હોય તો એની રીત તમને આવડવી જોઈએ. ઘૂંટણથી વળીને નીચે બેસીને પછી એને ઉપાડવાનું છે. સીધા કમરથી વળશો તો કમરમાં ઝાટકો લાગી શકે છે.
તમારો તણાવ, તમારો સ્ટ્રેસ ઓછો કરો, ધ્યાન કે શ્વાસની કસરત કરો અને યોગા કરો. આ બધું જ કરવાથી તમારો સ્ટ્રેસ ઓછો થશે અને કમરના દુખાવામાં રાહત થશે. જો તમને સમસ્યા ગંભીર હોય તો ડૉક્ટરની સલાહ લેવી અવશ્ય જરૂરી છે, કેમ કે દરેક વ્યક્તિની પરિસ્થિતિ અગાઉ કહ્યું એ પ્રમાણે અલગ હોઈ શકે છે. દરેક વ્યક્તિને કયા પ્રકારની દવાઓ સૂટ કરે છે એ એમના ડૉક્ટરને ખબર હોય છે. એટલે જો તમે વધારે પડતી તકલીફમાંથી પસાર થઈ રહ્યા હોય તો તમારે ડૉક્ટરને બતાવવું અવશ્ય જરૂરી છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં લખીને અમને ચોક્કસથી કહેજો. નમસ્કાર.